સમતા બુદ્ધ વિહાર ખાતે ડો. બાબાસાહેબની પ્રતિમા અનાવરણ અને અભિવાદન સભાનું આયોજન કરવામાં આવેલ. તા. 28 ડિસેમ્બર 2025ના રોજ સમતા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સમતા બુદ્ધ વિહાર, બોટાદ ખાતે ડો. બાબાસાહેબના 69માં મહાનિર્વાણ દિન નિમિત્તે સમતા બુદ્ધ વિહાર ખાતે ડો. બાબાસાહેબની પ્રતિમાનું અનાવરણ અને માતા રમાઈ આંબેડકર ભવન ખાતે શ્રદ્ધા સુમન અભિવાદન સભાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં શ્રી રમેશભાઈ વોરા, અમદાવાદ તરફથી તેમના માતા પિતાના સ્મરણાર્થે ડો. બાબાસાહેબની પ્રતિમા સમતા બુદ્ધ વિહારને દાનમાં આપેલ, તેનું અનાવરણ કરવામાં આવેલ અને અભિવાદન સભામાં ઉપસ્થિત અધ્યક્ષ સ્થાને ભંતેજી ધમ્મસાર, મહારાષ્ટ્ર દ્વારા ત્રિશરણ પંચશીલ બુદ્ધ વંદના કરવામાં આવેલ. કાર્યક્રમના મુખ્ય મહેમાન શંભુનાથ બાપુ, સંત સવૈયાનાથ સંસ્થાનના ગાદીપતિ અને ધારાસભ્ય, ગઢડા વિધાનસભા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના ઉદ્ઘાટક શ્રીમતી જેઠીબેન પરમાર, પ્રમુખ શ્રી જી પમ, બોટાદ અને આયુ જયંતિભાઈ ચાવડા, સુનીલ ગેસ એજન્સી, બોટાદ હાજર રહ્યા હતા. વિશેષ મહેમાન તરીકે આયુ એલ.કે. ચૌહાણ, પ્રમુખ, માતા રમાઈ આંબેડકર ભવન, આયુ કીર્તિભાઈ ચાવડા, જી પ્રમુખ, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સુંદર સંચાલન બોધિરાજ બૌદ્ધ અને અનિલભાઈ વાજા દ્વારા કરવામાં આવેલ. આભારવિધિ જદુરામભાઈ સાધુ દ્વારા કરવામાં આવેલ. અભિવાદન સભાને સફળ બનાવવા માટે બોધિરાજ બૌદ્ધ ઉર્ફે પરેશ રાઠોડ, પ્રમુખ, સમતા બુદ્ધ વિહાર, હરેશભાઈ પરમાર અને વિનોદભાઈ ભાદરકાએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી. આ સભામાં ભગવાન બુદ્ધ અને ડો. બાબાસાહેબને માનનાર મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો, એસસી સમાજ તથા બૌદ્ધ ઉપાસક ઉપાસિકાઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર જયદેવ વ્યુ.